જે વરસાદ પડે છે અને અત્યારે જે મગફળી સંપૂર્ણ નાશ થઈ છે, જમીનમાં રહી ગઈ છે અને માથે પણ આવી એ પણ ઉગવા માંડી વરસાદને કારણે અને ચારો પણ ગયો છે.
કુદરતી પ્રકોપ આવ્યો છે તો આ બધું હળી ગયું છે. આમાં માંડવીનો ચારો પણ હળી ગયો છે, તો અમારા ઢોર પણ નભે એમ નથી. અમે તો ઠીક છે, પણ અમારા ઢોર પણ નહીં નભે. તો આ ઢોરને નભાવવા માટેનું પણ પૂરું થઈ ગયું છે. તો સરકારને વિનંતી કરીએ કે આમાં કંઈક વળતર આપે.
મેં આ વ્યાજે રૂપિયા લઈ અને વાવેતર કર્યું હતું. આ મારું વાવેતર આખું બધું ફેલ ગયું. અત્યારે મારી પાસે ખાવાના પણ છે નહીં, મમ ખાવા પણ, અને આ બધી અમારી મહેનત માથે ગઈ.
વરસાદ હવે જતા જતા પણ જૂનાગઢ જિલ્લાના ખેડૂતોને રોવડાવી દીધા છે. વિસાવદર, મેંદરડા, કેશોદ, માંગરોળ અને માળિયા સહિતના ગ્રામ્ય પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા જતા જતા ધમાકેદાર બેટિંગ કરતા ગયા છે, ત્યારે ખેડૂતોનો તૈયાર થયેલ પાક નિષ્ફળ થયો. મેંદરડા તાલુકાના ડીડીક્યાળ ગામના ખેડૂતોની મગફળીનો સોથ વળી ગયો છે. છેલ્લા ત્રણ મહિનાથી મગફળીનું ઉત્પાદન લેવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે અને અંતે મગફળીનો પાક તૈયાર પણ થઈ ગયો હતો. એક વીઘે ચૌદ હજારનો ખર્ચ મગફળી પાછળ કર્યો હતો. હવે વરસાદે આ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર પંથકમાં વરસી રહેલો વરસાદ ખેડૂતો માટે કહેર બન્યો છે. મગફળીનો પાક તૈયાર થઈ ગયો હતો અને ખેતરોમાં પાથરા કરીને રાખવામાં આવ્યા હતા. હજુ પાથરા ઉપાડવાનો સમય આવે એટલામાં જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી દેતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. બીજી તરફ મગફળીના પાકમાંથી નીકળતો પાલો પણ નાશ થયો છે. હવે ખેડૂતો સરકાર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે ખેડૂતોને સહાય આપવામાં આવે તો શિયાળુ પાક ખેડૂતો લઈ શકશે. સરકાર સહાય નહીં ચૂકવાય તો ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવશે.